રોડ બન્યો એને કેટલો ટાઈમ થયો? તો ખાડા ચાલુ થઈ ગયા પડવાના. સાત આઠ મહિના નથી થયા, ગહારો જાજો છે એવું છે? ઘસારો જાજો હોય છે. વાત એ છે કે જ્યારે અહીંયા રોડની વાત હોય તો આમ આદમી પાર્ટી કે પંકજભાઈ રાણસરિયા લડે છે, ખરેખર તો આ નૈતિક જવાબદારી સત્તામાં બેઠેલા ધારાસભ્યની બને છે, ક્યાંક ને ક્યાંક તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા તમામ નેતાઓની બને છે. મારો કોઈ પર વ્યક્તિગત આક્ષેપ નથી, પણ તમારી જવાબદારી શું છે? તમે જ બધા ઓળખતા હશો. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ઘણા બધા એવા સભ્યો તમારી ધ્યાનમાં હશે. પાંચ વર્ષ સાત વર્ષ પહેલાનો ભૂતકાળ જોવો તો સકડામાં મુસાફરી કરતા હતા ને કાં તો કોકના મોટરસાયકલમાં ગામના ઝાપે લંગરિયા નાખતા, સિગ્નલ આપતા હતા, મને લેતા જાવ ને. આજે એક એક કરોડ રૂપિયાની ગાડી વાપરે છે, કોણ છે એને આખું બંધ કરીને જોવો એટલે તમારી સામે એના ફોટા આવતા હશે. હારા માણા.